ગરમીની શરૂઆત થતાં જ ગરમીમાં રાહત મેળવવા લોકો ઠંડા પીણા, શેરડીનો રસ, બરફના ગોળા તેમજ તરબૂચ જેવી વસ્તુઓ તરફ વળે છે. પણ આ વર્ષે વાતાવરણમાં આવેલા બદલાવે Gujarat માં થતા તરબૂચને બેસ્વાદ બનાવી દીધા છે, એટલે કે મૂળ મીઠાશ ગુમાવી દીધી છે. રાજ્યમાં દાહોદ, ગોધરા, Bhavnagar અને પોરબંદરમાં તરબૂચ વિશેષ થાય છે. Bhavnagar જિલ્લામાં દર વર્ષે ચાલીસથી પચાસ ટ્રકોની આવક થતી હોય છે, પણ વાતાવરણના બદલાવે તરબૂચની આવકમાં ઘટાડો કર્યો છે.
Gujarat માં પાક નિષ્ફળ છે. તરબૂચ ગયા વર્ષ જેવો પાક નથી. ઓણ તરબૂચમાં વાયરસ બેસી ગયા છે. Gujarat ના તરબૂચ ઓણ ફેલ થઈ ગયા છે. એ હિસાબે બેંગ્લોરથી તરબૂચ અમે લઈએ છીએ, અમને તકલીફ બહુ પડે છે. બહુ મોંઘા તરબૂચ છે ને તરબૂચમાં ગયા વર્ષ જેવી ઓણ મીઠાશ છે નહીં.
Gujarat ના જે વિસ્તારોમાં તરબૂચનું ઉત્પાદન થાય છે તે વિસ્તારોમાં પાણીની અછતને કારણે પણ તરબૂચનો પાક બગડ્યો છે. વાતાવરણને કારણે તરબૂચ અંદરથી ખરાબ નીકળી રહ્યા છે. વેપારીઓનો માલ જોઈએ તેટલો વેચાયો નથી, જેના પરિણામે વેપારીઓ મુશ્કેલી અનુભવી રહ્યા છે. Nitin Soni, Bhavnagar.